નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં બધા? માધવનની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું આજે સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે હું તમારા માટે ખૂબ જ મહત્ત્વની માહિતી લઈને આવ્યો છું એમ કે ખરેખર અત્યારે આપણે જોઈ ગ્લોબલ વોર્મિંગની વાતો છે એ આપણને વારંવાર સંભળાતી હોય છે એમ, અને ગ્લોબલ વોર્મિંગ છે એ ક્યાંક આપણા પાક સુધી પણ પહોંચેલું છે એ જોવા મળે છે એમ કે આપણે જોઈ તો અત્યારે જે આપણો પાક છે, છેલ્લા 3-4 વર્ષની પરિસ્થિતિ જોઈ તો જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે હોય ત્યારે જ પાક છે એ સ્ટ્રેસ અનુભવે. સ્ટ્રેસ એટલે કે ચિંતા એમ કે ખરેખર આપણે જોઈ તો ફ્લાવરિંગ સ્ટેજે હોય ત્યારે જો ફૂલ ન આવે તો પાક છે એ આપણા માટે ઘાસ સમાન છે એમ કે મગફળી છે એ ઉપરથી લીલીછમ દેખાતી હોય પણ જો એમાં સૂયાની બેઠક ન થાય તો એ મગફળી છે એ આપણા માટે ખડ જેવું જ છે એમ કે એમાંથી આપણને કાંઈ ઉપજ નથી મળવાની એમ. એટલા માટે આ ગ્લોબલ વોર્મિંગની સમસ્યા જે છે એનાથી ખેડૂત મિત્રોને કેને કે છુટકારો મળે એના માટે અમે માધવન ફર્ટિલાઇઝરે એક માધવન એમિનો પ્લસ અને માધવન સિવિટ પ્લસ એની જોડી છે એ ખેડૂત મિત્રો માટે લોન્ચ કરી એમ કે ખરેખર એ પ્રોડક્ટ છે એનું આ બીજું વર્ષ છે એમ કે એના રિઝલ્ટ છે એ ખેડૂત મિત્રોને ખૂબ જ વધારે મળે છે એમ. તો પહેલાં જે આપણે વાત કરીને માધવન એમિનો પ્લસની, તો ખરેખર જે માધવન એમિનો પ્લસ છે એમાં 15થી 20 પ્રકારના હોર્મોન્સ છે એમ કે ખરેખર આપણે વારંવાર વાત કરીએ છીએ કે 17 તત્વો છે એ પાક માટે ખૂબ જરૂરી છે, એવી જ રીતે 68 જાતના હોર્મોન્સ છે એ પણ પાકને પોતાના આયુષ્ય માટે જરૂરી હોય છે એમ. ખરેખર એમિનો એસિડ છે એ પાક જ્યારે ફ્લાવરિંગ અવસ્થાએ હોય ત્યારે ફ્લાવરિંગ માટે ખૂબ જ અગત્યનો રોલ ભજવે છે એમ કે એમિનો એસિડના માધવન એમિનો પ્લસના છંટકાવથી પાંચમા કા છઠ્ઠા દિવસે જ પાકમાં છે એ આપણને જાદુ થયો હોય એવું જોવા મળે છે. ફળ અને ફૂલની સંખ્યા છે એ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે એમ. એ પછી મગફળીનો પાક હોય, કપાસનો પાક હોય, સોયાબીનનો પાક હોય, જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે છે ત્યારે એમિનો પ્લસ છે એ ખૂબ જ મહત્ત્વનો રોલ ભજવે છે. અને સાથે સાથે ખેડૂત મિત્રો, શાકભાજી વર્ગના પાકોમાં પણ માધવનના એમિનો પ્લસના ખૂબ જ સારા રિઝલ્ટ જોવા મળેલા છે. અને આપણે એમિનો પ્લસની સાથે સીવિટ પ્લસ પણ આપીએ છીએ એમ. હવે આ માધવનનું સીવિટ પ્લસ છે એ પાકને જે એબાયોટિક સ્ટ્રેસ કે જે વાતાવરણથી નુકસાન થતું હોય એનાથી બચાવવાનું કાર્ય કરે છે અને સાથે સાથે કોઈ પણ પાક માટે ખૂબ જરૂરી એવા ઓર્ગેનિક કાર્બન કે જે પાકના થાળીનું કામ કરે છે એમ, એ પણ આપવાનું કામ છે એ સીવીડ કરે છે. એટલા માટે અમે અમારી જે પ્રોડક્ટ છે એમાં આપણી જે પ્રોડક્ટ છે એને બાયોસ્ટિમ્યુલન્ટ કહેવાય, એમાં આપણે ખેડૂતોને મેક્સિમમ આપવાનો પ્રયત્ન કરીએ છીએ કે જેનાથી ખેડૂતોને ખૂબ સારું ઉત્પાદન મળે અને સાથે સાથે ખેડૂત મિત્રોને કહે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન અને ઓલું કહે ને કે અમારો હંમેશાનો ઉદ્દેશ્ય એક જ છે કે ભાઈ જગતા જ સુખી તો જગ સુખી, એમ કે માર્કેટમાં જે નવો પૈસો છે એ લઈ આવવાનું કામ ખેડૂત કરે છે, તો ખેડૂતને છે એ ઉપજ મળવી જ જોઈએ. એના માટે અત્યારે જે પરિસ્થિતિ છે વાતાવરણના હિસાબે ખેડૂતોમાં હાથમાં આવેલો કોળિયો છે એ ઘણીવાર છીનવાઈ જતો હોય છે. એના માટે જ આપણે જે આ બે પ્રોડક્ટ છે એ લોન્ચ કરી છે એમ કે અત્યારે આપણે જોઈએ તો ભાદરવો મહિનો હમણાં ચાલુ થશે તો તડકા પુષ્કળ પડશે અને આપણી ડુંગળીની અવસ્થા એવી હશે કે એની પૂંછડીયું છે એ બળવાની શરૂઆત થશે. તો આવા સમયે માધવનનું સીવીડ છે એ આપણી ડુંગળી માટે છે એ આશીર્વાદરૂપ છે એમ કે ઘણીવાર છે એની વધ અટકી જાય અને ગાંજો નાનો રહી જાય, અને જો ગાંજો નાનો રહે તો સ્વાભાવિક છે કે ગાંઠિયો નાનો રહેવાનો અને ગાંઠિયો નાનો રહે તો વજન પણ ઓછો થવાનો. તો એવા સમયે માધવનનું જે સીવીડ પ્લસ છે એ વીઘે ફક્ત 250 ml, 4 વીઘે 1 લીટરની એક બોટલ, એવી રીતે જો અઠવાડિયે કે 10 દિવસે એકવાર આપવામાં આવે તો આપણો પાક છે એ એકદમ લીલોછમ રહે અને સાથે સાથે ગાંજો છે એનો પણ વિકાસ છે એ નોંધનીય થાય. એટલા માટે મારો ખાસ ખેડૂત મિત્રોને આગ્રહ છે કે માધવનની જે આ નંબર 1 જોડી છે એ આપણે જો સારું ઉત્પાદન લેવું હોય તો ઉપયોગ કરવો જ જોઈએ. તો ચાલો, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.